ગુજરાતમાં હાલ એક ઓફશોર ટ્રફ અને શિયર ઝોન એક્ટિવ છે, જેના પગલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અઠ્ઠાવીસ જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસશે. આજે હવામાન વિભાગે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના ચાર જિલ્લામાં આજે ભારે વરસાદનું અનુમાન છે. ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. સારા વરસાદની રાહ જોતા ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર છે. આવતીકાલે સક્રિય થનાર સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાતમાં આજે અનરાધાર વરસાદનું અનુમાન છે. અત્યાર સુધીની રાજ્યમાં ચોમાસાની સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં પચાસ ટકા વરસાદ નોંધાયો છે. ક્ષમતાના સો ટકા ભરાયેલા ડેમની સંખ્યા છેતાલીસ સુધી પહોંચી છે. સિત્તેરથી સો ટકા ભરાયેલા ડેમની સંખ્યા પચીસ છે. પચાસથી સિત્તેર ટકા ભરાયેલા ડેમની સંખ્યા એકતાલીસ છે, તો પચીસ ટકાથી નીચે ભરાયેલા ડેમની સંખ્યા ઓગણસિત્તેર છે. આ સાથે રાજ્યની દસ નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે પોરબંદરથી ધોરાજી પંથક સુધી અને દક્ષિણ ગુજરાતમાં જનજીવન ખોરવાયું છે. વિવિધ જિલ્લાઓમાં અત્યાર સુધીમાં ચાર હજાર બસો બત્રીસથી વધુ લોકોનું સ્થળાંતર કર્યું છે, તો પાણીમાં ફસાયેલા પાંચસો પાંત્રીસ લોકોને રેસ્ક્યુ કરી બચાવાયા છે. સૌથી વધારે નવસારી, દ્વારકા, સુરત અને ભરૂચ જિલ્લામાં સ્થળાંતરની કામગીરી ચાલી રહી છે. ભારે વરસાદથી ગામડાના માર્ગોથી લઈને સ્ટેટ હાઈવે પણ પ્રભાવિત થયા છે. સત્તર રાજ ધોરીમાર્ગો અને બેતાલીસ અન્ય રસ્તા અને પંચાયતના છસો સાત રસ્તાઓ સહિત કુલ છસો છાસઠ રસ્તાઓ હાલમાં બંધની સ્થિતિમાં છે, તો રાજ્યના બસો પાંત્રીસ ગામોમાં હજુ પણ વીજળી ગુલ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં મેઘરાજાનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે. બુધવારે ખાબકેલા અનરાધાર વરસાદથી વડોદરા, આણંદ અને સુરત જિલ્લો પાણી પાણી થઈ ગયો હતો. શહેરના રાજમાર્ગો જળમગ્ન જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારમાં તો ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ નુકસાન થયું છે, તો ખેતરો જળમગ્ન બની બેટમાં ફેરવાતા પાકના નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે.